આજે હું તમારી સાથે શેર કરીશ બટેકાની એક અમેઝિંગ રેસીપી, જે તમને તો પસંદ આવશે પણ બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. આ બટેકાની સ્ટીકને તમે ટમેટો કેચઅપની સાથે અથવા તો શેઝવાન ચટણીની સાથે સર્વ કરી શકો છો. આ રેસીપીમાં આપણે માત્ર ત્રણ જ બટેકાનો ઉપયોગ કરી અને ઢગલાબંધ બટેકાની સ્ટીકને બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. બટેકાની આ સ્ટીક બનાવવા માટે મેં અહીં ત્રણ મીડિયમ સાઇઝના બટેકા લીધા છે અને તેની છાલ મેં કાઢી લીધી છે અને તેને મેં તરત જ પાણીમાં રાખી દીધા છે, તેથી તે કાળા ન થઈ જાય. હવે આપણે બટેકાના મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું અને જો તમારી પાસે સમય ના હોય તો તમે બટેકાને ડાયરેક્ટ બોઇલ કરી અને પછી પણ આ તમે બટેકાની સ્ટીક બનાવી શકો છો. પરંતુ આવી રીતે બટેકાને કાપી અને તેને બાફવાથી આપણે જે બટેકાની સ્ટીક બનાવીશું તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને રિઝલ્ટ પણ તેનું સારું મળે છે. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો તમે જોઈ શકો છો કે મેં બધા જ બટેકાને કટ કરી લીધા છે. હવે આ સુધારેલા બટેકાને આપણે એક વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે આમાં બટેકા ડૂબે એટલું આપણે પાણી એડ કરવાનું છે, એટલે કે જરૂર પ્રમાણે આપણે પાણી એડ કરવાનું છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને તેમાં સારી રીતે તેને મિક્સ કરી લઈએ. અહીં બટેકાને બાફતા સમયે આપણે મીઠું એડ કરેલું છે, તો મીઠાની આપણે બિલકુલ જરૂર નહીં પડે અને જો જરૂર પડે તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી લેજો. હવે બટેકાને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર કૂક થવા માટે રાખી દઈએ, ત્યાં સુધી આપણે હવે નેક્સ્ટ પ્રોસેસમાં જઈએ. હવે મેં અહીં લીલી કોથમીર લીધી છે, તેને મેં સારી રીતે ધોઈ લીધી છે. હવે તેને આપણે ઝીણી ઝીણી સુધારી લઈએ. અહીં કોથમીરનો ઉપયોગ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો પણ કરી શકો છો. અહીં આ રેસીપીમાં કોથમીરનો ઉપયોગ થોડો વધારે થાય છે અને આ કોથમીરને આપણે બિલકુલ ઝીણી ઝીણી સુધારી લેવાની છે અને આ માપથી તમે ત્રણ લોકો માટે બટેકાની સ્ટીક સર્વ કરી શકો છો. તમે જોઈ શકો છો કે મેં કોથમીર સરસ એવી સુધારી લીધી છે અને અહીં જુઓ આપણા બટેકા પણ સરસ એવા બફાઈ ગયા છે. આ બટેકાને બફાતા ઓછામાં ઓછી દસ મિનિટ જેટલો સમય લાગે છે. તો આપણે ચેક કરી લઈએ કે બટેકા બફાઈ ગયા છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે બટેકા આપણા સરસ એવા બફાઈ ગયા છે. હવે ગેસને આપણે બંધ કરી લઈએ. હવે વાસણ પર આપણે એક આવી રીતની ચારણી રાખીશું અને આ બટેકા બાફેલા છે તે બધા જ તેમાં એડ કરી દઈશું, એટલે બધું જ પાણી જે એક્સ્ટ્રા પાણી છે તે નીકળી જશે. હવે આ બટેકા ભરેલી ચારણીને આપણે બીજા બાઉલ પર ટ્રાન્સફર કરી લઈશું અને બટેકાને આપણે ચમચીની મદદથી આવી રીતે પ્રેસ કરતા જઈશું અને તેને સારી રીતે ચાળી લઈએ. આ પ્રોસેસ કરવાનું રીઝન એ છે કે બટેકામાં એક પણ ગોઠલીઓ એટલે કે ગાંઠો ના રહે. તો અહીં જુઓ બટેકાને મેં સરસ એવા ચાળી લીધા છે અને બટેકામાં બિલકુલ ગાંઠો પણ નથી રહી. હવે આપણે તેમાં થોડા મસાલા કરી લઈએ.
તો સૌથી પહેલાં આપણે ઝીણી સુધારીને કોથમીર રાખી હતી તે બધી જ કોથમીર આમાં એડ કરી દઈએ. હવે બે મોટી ચમચી જેટલો આપણે મોઝરેલા ચીઝ એડ કરીશું. અહીં તમે પ્રોસેસ ચીઝનો પણ ઉપયોગ કરી શકો છો. એક નાની ચમચી જેટલો લસણનો પાવડર, એક નાની ચમચી જેટલો પેરી પેરી મસાલો, જેનાથી બટેકાની જે સ્ટીક છે તેમાં ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. અડધી નાની ચમચી જેટલા મિક્સ હર્બ્સ અથવા તો ઓરેગાનો, અડધી નાની ચમચી જેટલા Chilli Flakes અને ચાર મોટી ચમચી જેટલો આપણે બટેકાનો સ્ટાર્ચ. અને જો તમારી પાસે બટેકાનો સ્ટાર્ચ ન હોય તો તેની જગ્યાએ તમે ત્રણ મોટી ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરી શકો છો. અહીં જો તમારે આ બટેકાની સ્ટીકને ઉપવાસમાં ખાવી હોય તો તમે લસણનો જે પાવડર આપણે એડ કર્યો છે તેને સ્કીપ પણ કરી શકો છો. અને આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી અને એક સોફ્ટ લોટ બાંધી લઈએ. અને જો લોટ બાંધતી વખતે તમને લોટ થોડો ઢીલો લાગે તો તમે બટેકાનો સ્ટાર્ચ અથવા તો કોર્નફ્લોર થોડો વધારે એડ કરી લેજો. તો અહીં મેં સરસ એવો લોટ બાંધી દીધો છે. આવી રીતનો આપણે લોટ બાંધવાનો છે. હવે આ લોટના આપણે બે ભાગ કરી લઈએ અને એક ભાગનો આપણે મોટો એવો બોલ બનાવી લઈએ. તો તમે જોઈ શકો છો કે મારા હાથમાં આ ચોંટતો નથી, છે ને એકદમ પરફેક્ટ લોટ. હવે આપણે તેને વણી લઈએ, પરંતુ આપણે આને વણતા ટાઈમ પહેલાં થોડો એવો આપણે બટેકાનો સ્ટાર્ચ આવી રીતે સ્પ્રિંકલ કરી દેવાનો છે, તેથી વણતી વખતે તે ચોંટે નહીં. હવે થોડી મોટી સાઇઝની આપણે રોટલી વણી લઈએ. અહીં આપણે આને એકદમ રોટલી જેવી પાતળી પણ નથી વણવાની અને ભાખરી જેવી જાડી પણ નથી રાખવાની. મીડિયમ થિકનેસવાળી આપણે તેને વણી લેવાની છે. આ રીતનું વણાઈ જાય ત્યારે આપણે ચારેય બાજુથી આપણે થોડો થોડો ભાગ કટ કરી લઈશું અને એક ચોરસ આપણે તેનો શેપ આપી દઈએ અને ફરીથી બટેકાનો થોડો સ્ટાર્ચ આપણે તેની પર લગાડી દઈએ. આવી રીતે બટેકાનો સ્ટાર્ચ લગાવવાનું રીઝન એ છે કે જ્યારે પણ આપણે આની પટ્ટી કટ કરીએ તો તે ચોંટે નહીં. હવે આપણે આવી રીતે લાંબી લાંબી પટ્ટી કટ કરી લઈએ. અહીં તમે પાતળી અથવા તો આનાથી પણ જાડી તમે પટ્ટી કટ કરી શકો છો. તો અહીં જુઓ, મેં બધી સ્ટીક બનાવીને રેડી કરી લીધી છે. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું અને તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે તેલમાં સમાય એટલે આપણે સ્ટીક તેમાં એડ કરી લઈએ અને આ સ્ટીકને તેલમાં એડ કર્યા બાદ આપણે તેને તરત જ પલટાવવાની ઉતાવળ નથી કરવાની અને તેને આપણે તેલમાં સારી રીતે થોડીવાર સેટ થવા દેવાની છે. તેલમાં જ્યારે સ્ટીક સેટ થઈ જાય ત્યારે કાંટા ચમચીની મદદથી આવી રીતે તેને પલટાવવાની છે અને ગોલ્ડન કલરની આવે ત્યાં સુધી આપણે તેને મીડિયમ ગેસની ફ્લેમ પર તળી લેવાની છે. તો અહીં જુઓ, બટેકાની સ્ટીકમાં સરસ એવો ગોલ્ડન કલર આવી ગયો છે. હવે તેને આપણે કાઢી લઈએ. ટિશ્યુ પેપર અથવા તો વાયર રેક પર આપણે તેને કાઢી લઈશું, તેથી જે એક્સ્ટ્રા ઓઇલ છે તે એબ્ઝોર્બ થઈ જાય. તો આવી જ રીતે બધી જ બટેકાની સ્ટીકને આપણે તળી લેવાની છે. તો બટેકાની સ્ટીક આપણી બનીને રેડી થઈ ગઈ છે. તો ચાલો આપણે તેને ગરમ ગરમ સર્વ કરી લઈએ. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બની છે આ બટેકાની સ્ટીક. તમે આને એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.